વડોદરામાં આજે ફરી એકવાર બોમ્બ મળ્યાની ધમકી મળી છે. આપને જણાવી દઈએ કે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, સૌથી મોટા સમાચાર છે અને ન્યાય મંદિર ડિસ્ટ્રિક્ટ કોર્ટ દિવાળીપુરા વડોદરાની બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. કોર્ટને તત્કાલિક ધોરણે ખાલી કરી પોલીસને જાણ કરાઈ છે. સતત બીજા દિવસે ધમકીઓ મળી રહી છે. આપને જણાવી દઈએ કે ન્યાય મંદિર ડિસ્ટ્રિક્ટ કોર્ટ દિવાળીપુરા વડોદરાને પણ ધમકી મળી છે. કોર્ટને તાત્કાલિક ધોરણે ખાલી કરવાની અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. પોલીસને જાણ કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે અગાઉ પણ શાળાઓને ધમકી મળી ચૂકી છે. વડોદરામાં આજે ફરી બોમ્બની ધમકી મળી છે. સૌથી મોટા સમાચાર છે, સતત બીજા દિવસે ધમકીઓ મળી રહી છે. વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. ન્યાય મંદિર ડિસ્ટ્રિક્ટ કોર્ટ દિવાળીપુરા વડોદરાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી છે. કોર્ટને તત્કાલિક ધોરણે ખાલી કરી દેવાઈ છે. પોલીસને પણ જાણ કરવામાં આવી છે. તમામ એજન્સીઓ અત્યારે હાલ તપાસ માટે નીકળી ગઈ છે. વડોદરામાં આજે ફરી બોમ્બથી ઉડાવી દેવાની કોર્ટને ધમકી મળી છે. સતત બીજા દિવસે ધમકીઓ મળી રહી છે, થ્રેટ મળી રહ્યા છે. ન્યાય મંદિર જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે, ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. તો વડોદરામાં ફરી બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો ઈમેલ પ્રાપ્ત થયો છે. કોર્ટને, ડિસ્ટ્રિક્ટ કોર્ટને દિવાળીપુરા વડોદરાની અંદર આવેલી કોર્ટને ધમકી મળી છે. કોર્ટને તાત્કાલિક ધોરણે ખાલી કરી દેવા સૂચના આપી દેવામાં આવી છે. તો વડોદરામાં આજે ફરી એક વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ન્યાય મંદિર ડિસ્ટ્રિક્ટ કોર્ટ દિવાળીપુરા વડોદરાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સાથે કોર્ટને તાત્કાલિક ધોરણે ખાલી કરી દેવામાં આવી છે. પોલીસને જાણ કરવામાં આવી છે.